ગટર નહીં તો ગટર નહીં તો જાગો તંત્ર જાગો, જાગો.
શું નામ તમારું?
મારું નામ ચંદુભાઈ ઈશ્વરભાઈ મોરી, હું ચરાડવા ગામનો રહેવાસી છું.
આજે કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું તો શું પ્ર- શું પ્રશ્ન હતો અને શું છે માંગ તમારી?
આજે અમે ચરાડવાથી બસોથી ત્રણસો જણા જેવા લોકો, મહિલાઓ અને પુરુષો સાથે આવ્યા હતા આવેદન દેવા માટે, જે છેલ્લા ત્રીસ વર્ષથી આ ચરાડવામાં ગટર નથી, તો એ ગટર બાબતથી આજે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી કે અમારું ચરાડવા ગામ છે એ સુરત મોરબી જિલ્લામાં સૌથી મોટામાં મોટું ગામ છે અને જે ગામ છે એ ગામમાં પાયાની જે સુવિધા જો હોવી જોઈએ એ સુવિધાઓ નથી. ગટર જે જેવી સમસ્યા છે, જે ગટર જેવી સમસ્યા અમારા ચરાડવામાં નથી, મોટું ગામ છે. તો વારંવાર રજૂઆત કરવામાં આવે છે, સાંસદને, ધારાસભ્યને કે તંત્રને રજૂઆત કરવામાં આવતી હોવા છતાંય ચૂંટણી ટાઈમે માત્ર ને માત્ર વાયદાઓ કરે છે, વચનો આપે છે અને ચૂંટણી જાય એટલે એ વાયદા વચનોનો ફિયાસ્કો થાય છે. તો આ વખતે ચરાડવાની જનતા છે એ ગટર માટે લડવા માટે તત્પર છે અને જ્યાં સુધી ગટર ચરાડવાને નહીં મળે ત્યાં સુધી ચરાડવાની જનતા આ વખતે શાંતિથી બેસવાની નથી. અને આવનારા સમયમાં અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે આવનારા સમયમાં જો ત્રીસ દિવસની અંદર અમને યોગ્ય જવાબ નહીં મળે કે યોગ્ય અમારો જે પ્રશ્ન છે એનું નિરાકરણ નહીં આવે તો ત્રીસ દિવસની અમે અંદર આંદોલનો કરીશું, રોડ રસ્તા રોકીશું, ભૂખ હડતાલ પર ઉતરીશું કે રામધૂન કરીશું, આવા અનેકો કાર્યક્રમ કરીશું અને તેની પૂરેપૂરી જવાબદારી અમે તંત્ર પર નાખીએ છીએ.
મારું નામ ભાવનાબેન મકવાણા. અમારે ગટરની સુવિધા જોઈએ, ગમ ગમે એમ કરીને ભૂગર્ભ ગટર અમને નખાવી દ્યો, કારણ કે આ ઢીચણમાણા પાણીમાં જાવું આવું ગુમડા થાય, મસરિયા થાય, કેટલું ઝેરી મેલેરિયો. બે છોકરા હમણાં નાના બાળ મરી ગયા. અમને ગમે એમ કરીને સુવિધા કરાવી દો, નકર અમે હે ને વિસાવદરવારી કરશું. મત હવે દેવાના થતા નથી, ગટર તો મત.
શું નામ તમારું?
મારું નામ અશોક સોનગરા, એક્સ આર્મી. આર્મીમાં સત્તર વર્ષ નોકરી કરીને હું રિટાયર્ડ થયો છું. આજ વાત કરીએ તો દેશને આઝાદી મળી એને તો અનેક વર્ષો થઈ ગયા, પણ જે લોકોને પ્રાથમિક સુવિધાઓ મળવી જોઈએ એના અભાવને લીધે લોકો પરેશાન થાય છે. તો જે સમયમાં દેશને આઝાદ કરવા માટે ક્રાંતિકારીઓએ જે આયોજન કર્યું હતું, હવે ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે અમારા ચરાડવા ગામને મોરબી જિલ્લાનું સૌથી મોટું ગામ હોવા છતાં આજે જે પ્રાથમિક જરૂરિયાતો છે, ગટરની જે જરૂરિયાત છે એ પણ હજી પૂરી થઈ નથી. તો ક્યાંક ને ક્યાંક જે ક્રાંતિકારીઓએ પગલાં લીધા હતા એ પગલાં હવે ગામ લોકોને લેવા માટે મજબૂર થઈ ગયા છે, કારણ કે એ જરૂરિયાત નથી પૂરી થતી. તો આજે અમે કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે કે જેટલું બને તેટલું જલ્દી આના ઉપર કામ કરવામાં આવે. જય હિન્દ, જય ભારત.
ગામના કંઈક ભૂગર્ભ માટે રજૂઆત કરવામાં આવી, શું પ્રશ્નનો નિકાલ કર્યો, શું વાત છે?
આજરોજ ચરાડવા ગામેથી અઢીસોથી ત્રણસો જેટલા લોકો તેમના ગામમાં સ્વચ્છતા બાબતે પડતી તકલીફ માટે આવેલા કે જેમાં ગટ ભૂગર્ભ ગટરની વ્યવસ્થા ન હોવાથી ગામમાં રોગચાળો અને બીજા જે પ્રશ્નો થાય છે ગંદકીના, એની રજૂઆત કરી. આ બાબતે આ ગામમાં રૂબરૂ મુલાકાત એક્ઝિક્યુટિવ એન્જિનિયર, પંચાયત અને અમારી ટીમ સાથે કરવામાં આવશે અને એમાં જે પણ કાર્યવાહી કરવાની છે એ તાત્કાલિક કરવામાં આવશે. અને વધુમાં ગામજનોને આશ્વાસન પણ આપેલ છે કે એકવાર એમની મંજૂરી આવશે, અમારા વહીવટી મંજૂરી મળ્યા પછી અમે એમપીશ્રી અને એમએલએશ્રી સાથે અને કલેક્ટર, ડીડીઓ અને એસપીશ્રી સાથે એક ગ્રામસભાનું અમે આયોજન બધા જ અધિકારીની હાજરીમાં કરી અને પ્રજાનો પ્રશ્ન તાત્કાલિક સોલ્વ થાય એવા પૂરતા પ્રયત્ન કરશું.
અમારી સભા છે સાહેબ, અમે ચાર તારીખે આપણે સભાનું આયોજન કર્યું હતું, દસ તારીખે કર્યું, અમે સભા કરી, અમારા પંદરસો થી સત્તરસો.